તો રાજકોટના વીંછીયામાં કરા સાથે કમોસમી વરસાદ પડ્યો છે. થોરિયાળી, પીપરડી, સનાળી સહિતના વિસ્તારોમાં વરસાદ પડ્યો છે. ભારે પવન સાથે કમોસમી વરસાદ આવતા ખેતીમાં નુકસાનની ભીતિ સેવાય છે.
તો રાજકોટ જિલ્લાના વીંછીયામાં કરા સાથે કમોસમી વરસાદ પડ્યા છે. એક તરફ રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો હતો, મતદાનનો દિવસ હતો, ત્યારે બીજી તરફ રાજકોટમાં ભારે પવન સાથે કમોસમી વરસાદ સાથે કરા પડ્યા છે, જેને લઈ અને ગરમીમાં લોકોને
ગરમીથી થોડી રાહત મળી છે. સાથે જ ખેડૂતોમાં પાક ખરાબ થવાની ભીતિ સેવાઈ રહી છે.
તો રાજકોટ જિલ્લાના વીંછીયામાં કરા સાથે કમોસમી વરસાદ પડ્યા છે. એક તરફ રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો હતો, મતદાનનો દિવસ હતો, ત્યારે બીજી તરફ રાજકોટમાં ભારે પવન સાથે કમોસમી વરસાદ સાથે કરા પડ્યા છે, જેને લઈ અને ગરમીમાં લોકોને
ગરમીથી થોડી રાહત મળી છે. સાથે જ ખેડૂતોમાં પાક ખરાબ થવાની ભીતિ સેવાઈ રહી છે.